વન વિભાગ દ્વારા ઉનાળાના સમયમાં વન્ય પ્રાણીઓને વન્ય વિસ્તારમાં પાણીની તંગી ન રહે તે માટે પાણીની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. ગત ચોમાસામાં સારો વરસાદ થવાથી કુદરતી પાણીના સ્ત્રોતો હાલે હયાત છે. માર્ચ માસના અંત સુધીમાં જે વિસ્તારોમાં કુદરતી પાણીના સ્ત્રોત સુકાઈ જવા પામશે તેવા વિસ્તારોમાં વન વિભાગ દ્વારા તબક્કાવાર પાણીની વ્યવસ્થા કરવામાં આવનાર છે. આ અંગે પશ્ચિમ કચ્છ વન વિભાગના નાયબ વન સંરક્ષક યુવરાજસિંહ ઝાલાએ Chanchal News સાથે વાત કરી હતી.
કચ્છ જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો ભૂભાગ ધરાવે છે. આ ઉપરાંત કચ્છ જિલ્લામાં ખૂબ મોટા વિસ્તારમાં રિઝર્વ ફોરેસ્ટ તથા સેન્ચ્યુરી વિસ્તાર આવેલો છે. કચ્છ જિલ્લો વન્ય સંપદાની દ્રષ્ટિએ પણ ખૂબ જ સમૃદ્ધ છે. આ વિસ્તારમાં મુખ્યત્વે એવું માનવામાં આવે છે કે વરસાદ ઓછો થતો હોય છે અને એ કારણે અમારું જે વાર્ષિક આયોજન વન વિભાગ તરફથી હોય છે કે ઉનાળાના સમયમાં વન્ય પ્રાણીઓને વન્ય વિસ્તારમાં, એટલે કે તેઓના મૂળભૂત હેબિટાટમાં પાણીની તંગી ન રહે તે માટે અમે પાણીની વૈકલ્પિક વ્યવસ્થાઓ ટેન્કર તથા અન્ય રીતે કરતા હોઈએ છીએ. આ વર્ષની વાત કરીએ તો ગયા ચોમાસામાં સારો વરસાદ થવાના કારણે કુદરતી પાણીના જે સ્ત્રોત છે એ પણ અત્યારે મોટાભાગના વિસ્તારોમાં હયાત સ્થિતિમાં છે. મુખ્યત્વે માર્ચ મહિનાના અંત સુધીમાં જે જે વિસ્તારોમાં કુદરતી પાણીના સ્ત્રોત સુકાઈ જવા પામશે તો એમાં તબક્કાવાર વન વિભાગ દ્વારા જે વોટર પોઈન્ટ્સ બનાવેલા છે તેમાં કૃત્રિમ રીતે પાણી પહોંચાડીને વન્ય સંપદાને પાણીની વ્યવસ્થા કરવામાં આવશે.